બ્રિજની દુર્ઘટના બને છે કેટલાય લોકો મૃત્યુ પામે છે ભાજપની લાપરવાહીના કારણે આખા ગુજરાતમાં ભાજપ પ્રત્યે રોષ છે ભાજપ ભ્રષ્ટાચારની ચરમસીમાએ પહોંચી ગયું છે રોડ રસ્તા ગટર પાણી આ વ્યવસ્થાઓથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે ત્યારે ભાજપ આ બધા મુદ્દાને ભટકાવવા માટે ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યું છે ભાજપ હું કહેવા માંગુ છું તમારામાં ચેલેન્જ હોય તો એકસો ને એકસઠ ધારાસભ્ય રાજીનામા આપે અમે તૈયાર છીએ લડવા માટે પણ તમે વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયાજી રાજીનામું નથી આપવાના વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલ ઇટાલિયાજી મજબૂત આવી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે ગોપાલભાઈને રાજીનામાની વાત જ નથી થઈ ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો ગટરના કામો તમે કામ નથી કરી શક્યા લોકો તમારાથી ત્રાહીમા લોકો એવું કહી રહ્યા છે વિશાવદરવાડી કરવી છે એટલે ગુજરાતની જનતાને પણ હું કહેવા માંગુ છું કે વિશાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે અને ગોપાલભાઈ મજબૂતાઈથી વિશાવદરની જનતા માટે સતત કામ કરશે કોઈ ગોપાલભાઈ ઇટાલિયાને રાજીનામાની વાત છે ને ગોપાલભાઈ ઇટાલિયા કોઈ પણ સંજોગોમાં રાજીનામું આપશે નહીં અને ભાજપ પડક કામ ઉપર ધ્યાન દ્યો મુખ્યમંત્રી ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ સત્તર સત્તર લોકો મૃત્યુ પામે છે એની પહેલા એકસો પાંત્રીસ મૃત્યુ પામે છે એટલા બધા કાંડ થઈ રહ્યા છે ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને તમને શરમ નથી આવતી તમે આવા નિવેદનો કરો છો અને મુદ્દા ભટકાવવાની કોશિશ કરો છો તમારામાં તાકાત હોય તો મુખ્યમંત્રીને એકસો એકસઠ લોકો રાજીનામું આપ્યા અમે તૈયાર છીએ ચૂંટણી લડવા જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત